ત્યારે મેં મારી ઓગણસિત્તેર વર્ષની લાઈફની અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટાંકાના એક લાખ સાઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ.
ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર, આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટરનો પંદર હજાર ચાર્જ, અને એને દર્દીને એક ટાંકો બાવીસ હજારનો અંદાજે પડ્યો છે.
તમને હું પૂછવા આવું છું કેમ છો કેમ નહીં, અને તમારો હાથ પકડું છું. આના એકસઠ હજાર રૂપિયા હોય.
સાહેબ, આ ચાર્જ કેનો એમ? કયા બાબતનો ચાર્જ? એને એવું શું કર્યું કે આ એકસઠ હજાર રૂપિયાનો ચાર્જ લાગ્યો?
મેં એને સવાલ કર્યો હતો ડોક્ટરને કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ આવા તમે બિલ આપતા હશો તો ગરીબ માણસનું શું થતું હશે?
દરેક ચાર્જીસ તે પ્રમાણે અપ્રૂવ ચાર્જીસ છે.
બનાવની અંદર મારો દીકરાનો દીકરો અને એના મધર બંને ક્રિકેટ સેન્ટ મેરી સ્કૂલમાં રમી અને ઘરે જતા હતા તેડીને, તો કાલાવડ રોડ અને અમીન માર્ગ બંનેની વચ્ચે શેરીની અંદર એનો એક્ટિવા સ્લીપ થઈ ગયું, પડી ગયો. એટલે પાછળથી બાબાનો હાથ જે સાયલેન્સર પાસે પતરામાં ફસાઈ ગયો, એટલે હાથ કાઢવાની કોશિશ કરી, હાથ કાઢી એમાં પતરું એને કે હાથમાં લાગી ગયો. શરીરની અંદર બીજા કોઈ જાતની ઈજા નહોતી. એટલે તેણે મને ફોન કર્યો, ફોન કર્યો એટલે અમે તરત ત્યાં આવ્યા અને લઈ અને મેં કીધું નજીકમાં વોકહાર્ટ છે એટલે ત્યાં આપણે ઇમરજન્સીમાં જઈએ અને સારવાર મેળવી લઈએ. તો ત્યાં અમે ઇમરજન્સીમાં દાખલ થયા. ત્યાં એ લોકોએ તરત જ એને ઘાવ હતો એ સાફ કર્યો અને નોર્મલ પાટો વાર્યો. પછી અમને પૂછ્યું કે આમાં સ્ટીચ લેવા પડશે? મેં કીધું બરાબર છે, સ્ટીચ લેવા પડશે. તો કે રોકાવું પડે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તો કે મેડિક્લેમ છે? મેં કીધું હા છે. તમે રૂમની અંદર અમને શેરિંગ રૂમની અંદર એક સિંગલ બેડ હતો, એની અંદર અમને એડમિટ કરી દીધા. અમે ત્યાં એડમિટ થઈ ગયા. રાતના દસ ને કંઈક સુડતાલીસ આજુબાજુ એ લોકોએ સ્ટીચ લીધા, રાતના રાતે સ્ટીચ લીધા અને તરત જ કલાકની અંદર પછી પાછો બાબુ આવી ગયો હાલતા ચાલતા, એટલે કમ્પ્લીટ એને બેડમાં સુવડાવી દીધું. સવારે અમે ઉઠીને જોયું કે ભાઈ શું છે, તને કઈ તકલીફ? કે ના, કોઈ તકલીફ નથી. અમે બીજે વખતે જોયું શરીરમાં કોઈ જગ્યાએ બીજી ઈજા છે જ નહીં નામક. પછી અમે કીધું કે ભાઈ અમને ક્યારે રજા આપવાના છો? તો એ લોકો કે ચોવીસ કલાક રોકાવું પડે તમારે. એટલે હું પછી ચોવીસ કલાક માટે કીધું કાંઈ વાંધો નહીં, ચોવીસ કલાક રોકાણ તો સાત ને ત્રીસ પાંત્રીસ થઈ. એટલે મેં કીધું હવે તો તમે ચોવીસ કલાક થઈ ગયા, અમને રજા આપો. તો કે હજી એપ્રુવલ આવ્યું નથી. બરાબર છે. એટલે કીધું કલાક પછી આવો. કલાક પછી પાછા ગયા તો કે હજી એપ્રુવલ આવ્યું નથી. કે અમને ધક્કા ખાતા બાળક રડતો હતો કે હવે મારે હોસ્પિટલમાં રહેવું નથી. ત્યારબાદ એણે દસ ને સુડતાલીસ અમને બિલ આપ્યું. ત્યારે બિલ જોયું ત્યારે મેં મારી ઓગણસિત્તેર વર્ષની લાઈફની અંદર પહેલું વહેલું આવું બિલ જોયું કે આઠ ટાંકાના એક હજાર એક લાખ સાઠ હજાર નવસો ને દસ રૂપિયાનું બિલ ફટકાર્યું છે. અને તદ ઉપરાંત અમારી પાસે એડમિટ થયા ઇમરજન્સીની અંદર ત્યારે અમારી પાસે પહેલા અઢી હજાર જમા રોકડા લીધા, ત્યારબાદ સાડા સાત હજાર રોકડા લીધા અને લીધા પછી અમને છેલ્લે અમે જયારે ડિસ્ચાર્જ થયા ત્યારે અમે કીધું કે અમે સાડા સાત ભરેલા પૈસા તમને એક હજાર ને ચારસો રૂપિયા ફક્ત પાછા આપ્યા. મેડિક્લેમ અમારી માંગણી કશું નથી, પણ લોકો ફરી બીજા લોકો નિર્દોષ લોકો છે જાનથી કપાય નહીં ને એના માટે આની અંદર આને મારે કડકમાં કડક સજા થવી જોઈએ. બરાબર. અમારે ફક્ત ફક્ત અમને હું પોતો માણસ છું, ભલે મારા કરતા મેડિક્લેમ હતો હું પોતે, પણ આજે જેનો મેડિક્લેમ ન હોય, મેં એને સવાલ કર્યો હતો ડોક્ટરને કે જેનો મેડિક્લેમ ન હોય એને પણ આવા તમે બિલ આપતા હશો તો ગરીબ માણસનું શું થતું હશે?
સો એ બાબતે એક કેસ સમરી જે છે તે હું તમને રીડ કરી બતાવું છું. સો નવ વર્ષનો બાળક હેનિલ ચિંતનભાઈ માકાણી ચાર માર્ચે લેટ ઇવનિંગમાં એવો એક રોડ ટ્રાફિક એક્સિડન્ટની સાથે અહીંયા આવ્યા હતા અને અમીન માર્ગ પર એમનું એક્સિડન્ટ થયેલું હતું ને ત્યાંથી વોકહાર્ટ હોસ્પિટલ ઇમરજન્સીમાં એમને લાવવામાં આવ્યા હતા. જ્યારે એમને અહીં લાવેલા ત્યારે એમના જમણા હાથે એક મોટું સીએલડબલ્યુ કહેવાતું હોય છે, એટલે એક મોટો ઘા હોય છે જેને બ્લીડિંગ હતું અને એની સાથે એ વુન્ડ કન્ટામિનેટેડ હતું અને એની અંદર ડસ્ટ અને ડેબ્રીસનું કન્ટામિનેશન હતું. ઇમિડિયેટલી આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની ટીમે એને એસેસ કર્યા અને આપણા ઓર્થોપેડિશિયન ડૉક્ટર હાર્દિકભાઈની અધ્યક્ષતામાં એમની ટીમે પૂરું એસેસમેન્ટ કર્યું. એસેસમેન્ટ કરતાં જણાવ્યું કે વુન્ડમાં બ્લીડિંગ ઓનગોઈંગ છે અને એની સાથે એની ઇમરજન્સી સારવાર કરવી પડે એમ છે, એને ઓપરેશનમાં લેવું પડે, કારણ કે આ પ્રોસિજર જનરલ એનેસ્થેસિયામાં કરવી પડે. નવ વર્ષનું નાનું બાળક હોય, એમના જે પ્રેઝન્ટ વડીલ હતા એઓને જે રિલેટિવ્સ હતા તેમને એ બધી સમજ આપી અને ત્યાર પછી એમને પ્રોસિજર રિલેટેડ જે આપણી કાર્યવાહી થતી હોય તે બધી એમને ડિટેલ આપી. કારણ કે આ રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ હતો એટલે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એમનું મેડિકો લીગલ કેસ તરીકે પણ આપણે રજિસ્ટ્રેશન કર્યું છે અને પોલીસને જાણકારી પછી રિલેટિવના ડિટેલ કન્સેન્ટ પછી આપણે એને સર્જરીમાં લીધું છે. સર્જરી પહેલાં આપણે એમના પીડિયાટ્રિશિયન અને એનેસ્થેટિસ્ટની ફિટનેસ પણ થતી હોય છે, જેથી કરીને બાળકને એનેસ્થેસિયા રિલેટેડ જોખમ કેટલું છે તે પણ આપણે ઇવેલ્યુએટ કર્યું અને એ પછી બધું ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સર્જરી માટે સેમ ડે આપણે એને લીધું, સો that આપણું એનું જે વુન્ડ છે, જે ઇન્ફેક્ટેડ છે, તેનું ઇન્ફેક્શન વધારે એને શરીરને નુકસાન ના કરે અને એટલા માટે ઇમરજન્સી સર્જરી કરવી પડી હોય. આફ્ટર કન્સેન્ટ ડિટેલ આપણી સંમતિ લીધા પછી, સંમતિમાં પ્રોસિજર સંમતિ પણ આવી જાય અને એસ્ટિમેશન સંમતિ પણ આવી જાય, ડિટેલ બિલિંગ સંમતિ પછી આપણે એને સર્જરીમાં લીધું છે, ઇમરજન્સી સર્જરીમાં. અને પેશન્ટની સર્જરી સારી રીતે પતી, રાત્રે એમને રૂમમાં શિફ્ટ કર્યા, બીજે દિવસે રાત્રે એમને આપણે ડિસ્ચાર્જ કરી શક્યા. આ પૂરી કાર્યવાહી એકદમ સ્મૂથલી સારી રીતે પતી છે અને નેક્સ્ટ ડે એમને સાંજે લેટ ઇવનિંગ ડિસ્ચાર્જ કરી શક્યા અને આઠ તારીખે પાછા એઓ ફોલોઅપમાં આવેલા હતા. જ્યારે ફોલોઅપ એટલે કે ઓપરેશન થયાના ડિસ્ચાર્જ થયા પછી આપણે એમને પાછા બોલાવતા હોઈએ ડ્રેસિંગ કન્ડિશન જોવા માટે. ડૉક્ટરે એ ડ્રેસિંગ કન્ડિશન વગેરે ડિટેલ એક્ઝામિન કરી અને એ પ્રમાણે એમના પ્રમાણે વુન્ડ ચોખ્ખું છે અને હીલિંગ સારું ચાલી રહ્યું છે. મતલબમાં ઓપરેશનનું જે અગત્યનું આપણું કામ હતું તે પૂરું થયું અને હવે પેશન્ટ રિકવરી ફેઝમાં છે. અને ત્યાર પછી એમને જે ટાંકા તોડવાની વિધિ છે તે પંદરથી વીસ દિવસ પ્રમાણે જે મેડિકલ મેડિકલ ગાઈડલાઇન છે તે પ્રમાણે ચાલે છે. આ દરમિયાન ઇમરજન્સી મેડિકલ મેનેજમેન્ટમાં જે પણ આપણે જરૂરી માહિતી પેશન્ટ અને એમના રિલેટિવ્સને આપી છે, રિલેટેડ ચાર્જિસ જે insurance company approved schedule of charges પ્રમાણે ચાર્જ થયા છે, જેમાં પણ સંમતિ રિલેટિવની રહી છે અને ડિસ્ચાર્જ વખતે પણ એમને કોઈ પણ ડિસ્કશન જે પણ એની સમજ માહિતી આપ્યા પ્રમાણે એમને સારી રીતે આપણે ડિસ્ચાર્જ કરી શક્યા છીએ. ટાઈમલી અને ઇફેક્ટિવ એમની ઇમરજન્સી ટ્રીટમેન્ટ થઈ ગઈ અને આજે બાળક સેફ, સિક્યોર છે અને એની સારી રિકવરીના પંથે છે. શેલ્બી હોસ્પિટલ અને એની ટીમ હંમેશા હાઈએસ્ટ ક્વોલિટીની સર્વિસ આપવા માટે કટિબદ્ધ છે અને કોઈ પણ ઇમરજન્સી સર્વિસીસ માટે છેલ્લા ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રની જનતાને આપણે આ સેવામાં જોડાયા છીએ. ખાસ કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ અને ન્યુરો ઇમરજન્સી વગેરેની સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ માટે ઇમરજન્સી સારવાર એ બહુ ક્રિટિકલ થઈ જતી હોય, ઘણીવાર હાથ પગ અથવા ઇવન જીવનના બચાવ માટે એ બધી સારવાર આપણે સારી રીતે આ પેશન્ટમાં એક્ઝિક્યુટ કરી શક્યા છીએ. વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટ બાબતની વાત છે અને એટ the same time જે પેશન્ટનું જે ફેમિલી છે તેમને ડિટેલ આપણે સમજ આપી શક્યા છીએ અને ત્યારબાદ રિમેનિંગ જે પાર્ટ છે જે ફોલોઅપમાં ડૉક્ટર્સની સાથે આવશે ત્યારે આપણે એની બધી માહિતી લઈ શકશું.
સાહેબ, પેશન્ટ સાંજે સાત ને બત્રીસે દાખલ થયું છે.
જી.
એની પહેલાં સવારે અગિયાર વાગ્યે અને દસ ને સુડતાલીસે સવારે મોર્નિંગનું ડૉક્ટર હાર્દિક ધમસાણીયા એમની વિઝિટ કરે છે.
જી.
જે પેશન્ટનું એક્સિડન્ટ સાંજે થયું છે તો સવારે ડૉક્ટર કેવી રીતે આવ્યા? બધી ટ્રીટમેન્ટ કરી, એના ચાર્જિસ બિલમાં છે.
જે આપણે જોયું સર તે પ્રમાણે, જે આપે જણાવ્યું તે પ્રમાણે એકવાર ડિટેલ જોયું અમે બિલ અને રાત્રે સરની વિઝિટ થઈ છે. ડોક્યુમેન્ટેશન અને ટેકનિકલ એરરના લઈને એ સાડા પોણ દસ પિસ્તાલીસ સમવેર ટાઈમ છે, જે રાતની વિઝિટ છે પણ એએમ તરીકે કેપ્ચર થઈ છે, અધરવાઇઝ એમની વિઝિટ ડોક્યુમેન્ટેડ છે.
સાહેબ, આ ચાર્જિસ તમે કઈ રીતે જુઓ છો? કારણ કે એકસઠ હજાર ડૉક્ટર હાર્દિક ધમસાણીયા ચાર્જ કરે છે, અન્ય ડૉક્ટર્સ એના કો સર્જન્સ છે એ બધા પંદર હજાર, વીસ હજાર એમ અલગ અલગ ચાર્જિસ છે. તમારા મતે આ યોગ્ય છે ચાર્જિસ?
સર, જે મેં તમને સમજ આપી તે પ્રમાણે દરેક ચાર્જિસ રિલેટિવ્સ અને જે શિડ્યુલ ઓફ ચાર્જિસ ઇન્સ્યોરન્સ છે તે પ્રમાણે અપ્રૂવડ ચાર્જિસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જિસ વેલિડેટ થતા હોય છે ને તે જ રીતે થયા છે.
સાહેબ, સામાન્ય રીતે કોઈ ઓપરેશન કરતા હોય ને તો સાઠ હજારમાં પતી જતું હોય છે. આ ખાલી જોવાના સાઠ હજાર ચાર્જ એટલે કયો ચાર્જ આમાં લાગ્યો છે?
સમજો નહીં, જોવાના એટલે
તમને હું પૂછવા આવું છું કેમ છો કેમ નહીં, ને તમારો હાથ પકડું છું, આના એકસઠ હજાર રૂપિયા હોય?
તમને કંઈ સમજ ફેર થાય છે, જે શેડ્યુલ ચાર્જિસ થયા છે તે ડિટેલ તમે એકવાર સમજી લો
એમાં
સાહેબ,
અને એ પ્રમાણે
ડોક્ટર વિશિત એમાં સ્પષ્ટ લખ્યું છે ડોક્ટર
સર્જરી સર્જરી એક જ વખત થઈ છે,
પણ સાહેબ, સાત
વિશિત.
સર્જરી એક જ વખત થઈ છે
સાત ટાંકા લીધા એમાં દોઢ લાખ રૂપિયાથી વધારે બિલ આવે એમ.
સર, હું પાછો એક જ રિપીટ પાછો કરીશ કે જે પણ ચાર્જિસ છે,
સાહેબ, હાર્દિક ધમસાણિયા ડોક્ટર છે
સાહેબ.
જે
એક ટાંકો બાવીસ
સાહેબ.
થયા છે
ડોક્ટર
હજારનો થયો.
જે થયા છે અને
સાહેબ, એક જ પ્રશ્ન સાહેબ, ડોક્ટર હાર્દિક ધમસાણિયા છે, એમનો એકસઠ હજાર એકસો ને વીસ રૂપિયાનો ચાર્જ લગાડ્યો છે. તો સાહેબ, આ ચાર્જ કેનો એમ, કયા બાબતનો ચાર્જ? એને એવું શું કર્યું કે આ એકસઠ હજાર રૂપિયાનો ચાર્જ લાગ્યો?
જે પણ ચાર્જિસ થયા છે તે આપણા અપ્રુવડ એસઓસી પ્રમાણે થયા છે, ડિટેલ એક્સપ્લેનેશન અને સંમતિ સાથે થયા છે. Thank you.
અહીંયા રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલમાં રામ બળે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખોની લૂંટનો જે મામલો સામે આવ્યો છે. સમગ્ર ઘટના દર્દીના સગાએ કીધી કે ચાર તારીખે સવારે અમીન માર્ગ ઉપર એક સ્કૂલેથી સ્પોર્ટ્સની ગેમ્સ પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લીપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકહાર્ટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાંકા લેવાની જરૂર પડશે, તમે કહેતા હોય તો અમે ઉપરથી ડોક્ટરને બોલાવીએ. ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે? ત્યારે એમણે કીધું કે હા, જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ પકાવવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને દસ હજાર રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે. જે દર્દીને સાત ટકા માટે જે સામાન્ય ચાર્જ તમે ગુજરાતની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતના મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો દસથી પંદર હજાર હોય, પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ, તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે. એક લાખ અને એકસઠ હજાર જેવી અધધ રકમ કંપની પાસેથી પડાવી. જે ડોક્ટરોએ ટાંકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર, આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટરનો પંદર હજાર ચાર્જ. ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ સાઠ હજાર, આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો ત્રીસ હજાર ચાર્જ અને બીજા ડોક્ટરનો પંદર હજાર ચાર્જ. એટલે સાત ટકા લેવામાં લગભગ ત્રણ ડોક્ટરોની જરૂર પડી અને એને દર્દીને એક ટાંકો બાવીસ હજારનો અંદાજે પડ્યો છે. એટલે લગભગ આવી વર્લ્ડની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય. હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય એટલે દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા, કઈ રીતના પૈસા પડાવવા, પોતે કઈ રીતના હોસ્પિટલની જે નફો હોય કઈ રીતના વધે, એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી. બીજી નવાઈની બાબત એ છે કે દર્દી ચાર તારીખે સાંજે સાત વાગે દાખલ થાય, આ લોકોએ ચાર તારીખે સવારે દસ વાગ્યાથી સારવાર શરૂ કરી દીધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટે ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલીભગત કરી અને જે દસ થી પંદર હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ એક લાખ એકસઠ ઉઘરાવ્યો છે. જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે, માઇનોર અને મેજોર, એમાં સામાન્ય રીતના ટાંકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય, એમાં આ લોકોએ ચાર વખત એનેસ્થેસિયા આપ્યું છે. બીજી વસ્તુ કે જે નાનો બાળક છે આઠ નવ વર્ષનું, એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું. એમની જગ્યાએ આ લોકો એક દિવસ આખો એડમિટ રાખ્યું, અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી. ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા, મજામાં? એટલે પચીસો રૂપિયા ચાર્જ ચડીએ. બીજા ડોક્ટર આવે પીડિયાટ્રિક, કેમ છો બેટા, મજામાં? આવી રીતના પોતાનો ટાર્ગેટ ચોવીસ કલાકની અંદર એક લાખ એકસઠ હજાર કર્યો. અમે રાજકોટના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાડ્યું. એમણે કીધું કે રોહિતભાઈ, આવું કોઈ દિવસ પોસિબલ નથી, ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમણે પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે, વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે. વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઈડ કરીશું, ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો સો થી બસો જણા સાથે અમે હોસ્પિટલો ઘેરાવ તૈયાર કરી છે.